તળાજા તાલુકાના દાઠા પોલીસ અધિકારી દ્વારા નીચા કોટડા સહિતના વિસ્તારમાં લોકો સાથે બેઠક યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાબેના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી વીસી જાડેજાની તાજેતરમાં જ બદલી થઈ છે, ત્યારે હવે અહીં પોલીસ અધિકારી તરીકે તિવારીએ ચાર્જ સંભાળ્યો છે. અત્યારે હવે આ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ન થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે નવનિયુક્ત પોલીસ અધિકારી દ્વારા નીચા કોટડા સહિતના જુદા જુદા વિસ્તારમાં ગામ લોકો સાથે બેઠક યોજવામાં આવી હતી. વ્યાજખોરોનો ત્રાસ હોય કે કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો સીધો જ દાઠા પોલીસ સંપર્કનો કરવા જાણ કરી હતી. તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે લોકોને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને લોકોના પણ વિવિધ પ્રકારના પ્રશ્નો પોલીસ અધિકારી દ્વારા સાંભળવામાં આવ્યા હતા.